પ્રકારના વાયુ છે એની કચેરીમાં હાજરી પુરાવા જાય કે કઈ દેશના વાઈએ, ક્યાં વિટોરિયા કરીએ, ક્યાં મંદ વાઈએ, ક્યાં શીતળ વાઈએ, ક્યાં સુગંધી વાઈએ. મેઘજળ વરહતા જેની આજ્ઞા થકી ટાણું આવે એટલે બારે બાર મેઘ હાજરી પુરાવા જાય કે ક્યાં કોરો નાખીએ, ક્યાં અતિવૃષ્ટિ કરીએ, ક્યાં અનાવૃષ્ટિ કરીએ. રાવણ સ્થળ લખી દે એનાથી વરહવા નીકળતું. અને નવગ્રહ ઊંચ ને નાચ થતા, નવે નવગ્રહને જેને ઢોલીએ બાંધ્યા હતા. હે, પવન પાણીલા ભરે, વા વાહિંદા કરે, શું તાકાત રેવા ન દીધો. બાણની કાલમ કરી સાઈ સોણિત તણી અને પત્ર રણ ભોમનો ઘોર કીધો. આવા દૈત ના દસ શીશ ના શીશ નો રાઘવે એ પસ ફેંસલો જગત સન્મુખ દીધો. તો લેખ કાગળ લિખાતા પ્રહલાદ ને કાળ ને જીતવા કલમ ટાકી વર્ષ ના વર્ષ વિચાર કરીને લખ્યું, પછી માગતા નવ રહ્યું કાંઈ બાકી. હજારો વર્ષ સુધી તપશ્ચર્યા કરી પ્રહલાદના બાપે. હું તો ઘણી વખત લલિતભાઈ બોલ્યો છું જાહેરમાં, મારી કથાઓમાં બોલ્યો છું કે વધારેમાં વધારે ભક્તિ કરવાની જો કોઈના તાકાત હોય ને તો દૈત્યોમાં, દાનવોમાં, રાક્ષસોમાં. બ્રહ્મા નક્કી કરીને બેસી જાય કે આને વરદાન દેવું જ નથી, એની છાતીમાં ખેંચી આવે. શંકર નક્કી કરીને બેસી જાય કે આને વરદાન દેવાય જ નહીં, આ ઉથલ પાથલ કરી નાખે, અને છતાં શંકરની છાતીમાંથી વરદાન ખેંચી આવે. કેવું તપ છે! નક્કી કરીને બેસી ગયા બ્રહ્મા કે આને વરદાન દેવાય જ નહીં, અને એક અંગૂઠા માથે ઉભો રહ્યો, માથે રાફડો થઈ ગયો. અને પછી બ્રહ્માને પ્રસન્ન થયા, માગ કે મોઢે નહીં, કે કેમ? કે સરસ્વતીજી તમારે આધીન છે, અમે ઇન્દ્રાસન માગવા જઈએ તમને ઇન્દ્રાસન મગાવી દ્યો. હું વિચારીને કાગળમાં લખો ને એમ સહી કરો. લખું વચાય હે કે લખું વચાય કે લખ. એ વિચારી વિચારીને કાગળમાં લખ્યું, લોઢે ન મરું, લાકડે ન મરું, દીએ ન મરું, રાતે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, માણાથી ન મરું, પશુથી ન મરું, જમી ઉપર ન મરું, નભમાં ન મરું, લીલે ન મરું, હુકે ન મરું. બ્રહ્માને કે કરો સહી. અને બ્રહ્માએ સહી કરી. અને પછી જગતમાંથી આણ ફેરાવી કે મારા સિવાય કોઈ ઈશ્વર છે નહીં, રાજા સિવાય બીજો કોઈ ઈશ્વર નહીં. રાજા તમને નભાડે, રાજા તમને ખવડાવે, રાજા તમને પીવડાવે, બધું રાજા જ કરે, રાજા સિવાય કોઈ છે નહીં. અને સાહેબ નિશાળોમાં પાઠ ફેરવી નહીં ખાતા. એટલે એક દી પ્રહલાદ એના ગુરુજીને કીધું કે હે ગુરુજી, બધું રાજા જ કરે? આ બધું રાજા કરે, રાજા પ્રજાને નભાવે, રાજા પ્રજાને ખવડાવે, કે સૂરજ ઉગાડે રાજા ઉગાડે, આ પવન વાઈ રાજા વહડાવે, આ વરસાદ વરસાય રાજા વરસાવે. તેને ગુરુજી કે એ તારા બાપને ખબર, એ કી એમ ભણાવીએ. તે આખું ટ્રસ્ટી મંડળ ગયું હરિણાકશિપુ પાસે કે એકેય છોકરો પ્રશ્ન નથી કરો, તારા દીકરે ઉપાડો લીધો.
અને એક દી થાંભલો દેખાવીને કીધું કે આમાં છે ઈશ્વર? કે હા. કે ભૈર બથ. અને રામ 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 રટીને બથ ભરવા ગયો, પણ સેજ જકલાણો લાલ ચણોઠ જેવો થાંભલો, અને બથ કેમ ભરવી, બાળક છે, સેજ પાછો હટ્યો. અખિલ બ્રહ્માંડના માલિકે વિચાર કર્યો કે હવે જો પ્રહલાદ હટી જાહે ને તો મારું કામ બગડી જાહે, અને કળા કરી કે ધગેલા થંભમાં એ દ્રોડતી દેખી જેણે હજારો કીડીઓની હારો જગતમાં રામ જેનો રખવાડો. એક પછી એક પછી એક પછી એક પછી. અને પ્રહલાદે બથ ભરી, બથ ભરતા તો ગઢ હથગઢ ગઢ ગઢ હલક ભર રડ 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 થમ થડાડ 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 નરસંગ થયો. અને માલિક બધી ખાઉં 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 કરતો ઘે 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 કરતો નીકળ્યો. એ આ દરવાજે આ દરવાજે આડો ફરે, આ દરવાજે આ દરવાજે આડો ફરે, આ દરવાજે આ દરવાજે આડો ફરે. એ ઉંદરડાને મારતા પેલા જગલ બિલાડો રમતે ચડાવે એમ ઘડીક વાર રમતે ચડાવ્યો અને પછી લંબ હાથ કર પકડ લિયો, લાંબો હાથ કરીને પકડીને ખોળામાં હુવડાવી અને પછી જીભાનીની શરૂઆત કરી કે આકાશમાં નજર નાખ તો દિવસ છે કે રાત? કે સંધ્યા ખીલી છે, દિયે નથી રાતે નથી. કે મારા સામે નજર નાખ, માણસો પશુ? કે માણસ નથી પશુ નથી. કે ઉમરા વચારે હુવરાવ્યો, ઘરમાં શોખ બહાર? કે ઘરમાંય નથી ને બહાર નથી. કે ખોળામાં હુવડાવ્યો, જમી ઉપર છો કે નભમાં? કે જમીમાંથી નથી નભમાંય નથી. પાવડા પાવડા જેવડા નખ દેખાડ્યા, લોઢું છે કે લાકડું? નથી, લાકડું નથી. લીલું છે કે હુકું? કે લીલું નથી હુકું નથી. બોલ છે કાંઈ કહેવાનું કે નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું? રાહડો જ પૂરો થયો. હે નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું? કે ફરીવાર ગણી લે, સંધ્યા દિન રાતના, પુરુષ પશુ જાતના, નખ શસ્ત્ર ઘાતના, ન ગોદવ્યમ થલ હે, ઉંબર બહાર નાહી ભીતર આગાર નાહી, દેખ નરસંગ દાખે સુકેયાના ગિલ હે. અને હારોથી ડોક્ટર પોસ્ટમોર્ટમ કરી નાખે એમ આતેડા ડોકની માલિકો લઈ લીધા. આ તાકાત. એટલે મારા કવિ કાગે કીધું છે કે કંસ શિશુપાળ કૌરવ યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા સર્વનો ફેંસલો એક સાથે ઘડ્યો ઈ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. શું તમારી મારી તાકાત? લાખો ફુલાણી બેઠો તો સિંહાસન ઉપર જૂના રાણી બેઠા હતા, બાજુમાં નવા રાણી બેઠા હતા, આ બાજુના સિંહાસન ઉપર બેન રાજકુંવરબા બેઠા હતા. પાણી પીવા માટે થઈને મગાવ્યું, પાણીનો લોટો આવ્યો, એટલે લોટામાંથી છાપકું ભરી અને નવા રાણી કોર આમ પાણીના ચાર છાંટા ઉડાડ્યા. એટલે નવા રાણીએ એટલે કીધું, લાખા ઉતાસણીના પડવાને હજી 8 દિવસની વાર છે અને તું અટાણથી આ રંગના છાંટા ની જેમ પાણીના છાંટા ઉડાડ તો 8 દિવસ તો મંથર રાખ.
સાંભળજો, 8 દિવસ મન થર રાખ. એટલે લાખાએ કીધું કે લાખો કીએ ન મણિયા સતેન હોતે જે શેણ, તો દીહડા 8 દસમે તો કો જાણે કે કેણ. પરિવાર ભેરો થયો હોય અને 8-10 દીની વાટ જોવે તો માણસ આનંદ ન કરી લે પરિવારની સાથે, અને દિવસની વાટ જોવે તો કોને ખબર છે 8 દીમાં શું થઈ જાય. એટલે પડખે રાણી બેઠા હતા, મીંડા મરક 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 દાંત કાઢવા. એટલે લાખાએ કીધું કેમ દાંત કાઢો છો? કે દીહડા 8 દસમે તો ફૂલાણી બહુ ફેર. લાખા 8 દીનો ગાળો તો બહુ લાંબો કહેવાય, હે બહુ લાંબો ગણાય. કે તો કે ઉગતા જેણી નિરખી હોય આથમ તે કેણે. ઉગતો જેણે જોયો છે આથમ તો જોહે કે નહીં જોવે એટલી ખબર પડતી નથી. એટલે લાખાના બેન રાજકોટમાં બેઠા હતા, એને કીધું કે લાખો ભૂલો લખપતિ તું ઉમાન ભૂલી વેણ. હે મારો ભાઈ લાખો કસનો ધણી, કેરાકોટનો ધણી બોલતા ભૂલો. હે ઉમાદેવી, ભાભીનું નામ ઉમાદેવી હતું, હે ઉમાદેવી તમે કહેતા ભૂલા. કે કેમ? કે મારા ભાઈ 8 દિવસનો ગાળો કીધો, તમે દી ઉગે થી છેક દી હાથમે ત્યાં સુધીની વાત કરી. કે તો કે લાખો ભૂલો લખપતિ અને તું ઉમાન ભૂલી વેણ, પણ ઉપાસે વાટા ઉડો પછી કો જાણે કે કેણ શ્વાસ લીધો એ પાછો મુકાહે કે નહીં મુકાય એટલી ખબર રહેતી નથી. અને તે ખાડ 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 ખડ દાંત કાઢ્યા ડાઈ ડમરીએ. દાસી હતી સાહેબ. આ જગતના પટમાંથી 3 દાસીઓ, એ રાણીઓ ઘણી અમર થઈ ગઈ છે, રાજાઓ ઘણા અમર થયા છે, પણ 3 દાસી જગતના ઇતિહાસની માલિકો અમર થઈ છે. લલિતભાઈ, રાણીઓ અમર થાય, રાજાઓ અમર થાય, 3 દાસીઓ થઈ. ભક્ત કોટી હૃદય એવા સંત સુરદાસજીની આજ વાત માંડવી છે. ઈસવીસન કે સંવંત 1535માં દિલ્હીની બાજુમાં સહી ગામની ધરતી ઉપર એક બ્રાહ્મણ કે બ્રહ્મભટ્ટના ઘેરે દીકરાનો જન્મ થયો છે. આ પરિવાર હરખાણો છે, દીકરાનો જન્મ થયો છે. રાજા હોય કે રાખ હોય, હરખ સરખો હોય. રણ જીતણ, કંકણ બંધણ અને જાગર પુત્ર વધાય, આ તીનો ટાણા હરખરા. પછી કોણ રંગ અને કોણ રાય, તો રણ જીતણ, કંકણ બંધણ અને જાગર પુત્ર વધાય. દીકરાના હાથે મીંઢોળ બંધાતો હોય, દીકરો રણસંગ્રામમાંથી જીતીને આવ્યો હોય કે દીકરાને ઘેર દીકરાનો જન્મ થતો હોય, અને એ હરખ, એ આનંદ કદાચ વ્યક્ત કરવાના સાધનો જુદા હોય. કરોડોપતિ બાપ કરોડો રૂપિયા વાપરીને હરખ વ્યક્ત કરે અને ગરીબ બાપ છે ગોળને ધાણા વેચીને હરખ વ્યક્ત કરે. વ્યક્ત કરવાના પદાર્થો જુદા હોય, પણ બે બાપના હૈયાની માલિક હરખ તો એક સરખો હોય. રાંકુ બાપ હોય તો ભલે અને તવંગર બાપ હોય તો ભલે, શ્રીમંત બાપ હોય તો ભલે અને ગરીબ બાપ હોય તો ભલે, એના હરખમાં કોઈ ફેર ન હોય, આનંદમાં કોઈ ફેર ન હોય. વ્યક્ત કરવાના પદાર્થો જુદા હોય, સાધનો જુદા હોય. એમ એક બ્રાહ્મણને ઘેરે, એક બ્રહ્મભટ્ટને ઘેરે એક દીકરાનો જન્મ થયો છે. આનંદ છે, દુઃખ એક વાતનું છે, પુત્ર જન્મથી અંધ છે. પરમાત્માએ આંખો નથી દીધી. માવતરે પરમાત્માની મરજી માની અને મન મનાવી લીધું છે. પણ પરમાત્મા અમુક વસ્તુ જ્યારે છીનવી લે છે ને, ત્યારે એના સામે અનેક ગણી બીજી આપે છે. એક દરવાજો બંધ કરે છે ને તો બીજા હજારો દરવાજે ખોલી નાખે છે. આટલો દયાનો સાગર છે. એમ આ બાળક નામ સુર પાડ્યું છે, સુરદાસ પાડ્યું છે. ધીમો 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 મોટો થાય છે. આ પંચમહાભૂત તત્વના દેહની બાહ્ય આંખો નથી, પણ એના અંતઃપટના ચક્ષુ પરમાત્માએ ઉઘાડી દીધા છે. થોડીક ઉંમર થઈ ત્યારે ઘર મૂકી ફળિયામાં, ફળિયું મૂકી ચોકમાં રીમા જેવડા થયા. ફરતા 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 એ ગામના પાદર સુધી જવા લઈ ગયા. એમ કરતા કરતા ઉંમર થઈ એટલે ગામથી થોડે દૂર એક પીપરના વૃક્ષની નીચે સુરદાસ બેઠા રહે છે. કોઈ મળવા આવે છે, થોડો ઘણો સત્સંગ કરે છે. એમ સુરદાસજી પીપરના ઝાડ નીચે બેઠા બેઠા માણસોને સુકન બતાવે છે, કોઈની ખોવાયેલી ચીજો વિશે બતાવે છે. આવું એક કુદરતી અલૌકિક શક્તિ અંદર જાગૃત થયેલી છે. કોઈ પૂછે કે મહાત્મા મારી ગા ખોવાઈ ગઈ છે, સુરદાસજી મારી ગા, મારી કવલી ગા છે, આ ધણમાંથી આવી નથી. એટલે સુરદાસજી એને એમ કહી દેતા આ જગ્યાએ તમારી ગાવડી ઊભી છે. આવું એક અંતઃપટની અંદર પરમાત્માએ દ્વાર ખોલેલું હતું. એમ કોઈ સુકન પૂછે છે. શાસ્ત્રોક્ત રીતે સુકન જોવાની ઘણી રીતો છે. આવી ગામડાની એક અનોખી રીત છે સુકન જોવાની. બેઠા બેઠા સુકન બતાવે છે, ખોવાયેલી ચીજો વિશે બતાવે છે. પછી ધીમે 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 માણસોની ભીડ મંડે છે થાવા. પછી તો આજુબાજુ ગામડાઓમાંથી માણસો આવે છે. પણ અગમ પંથનો આદમી, અગમ પંથનો આ આત્મા, એને હવે આવું બધું ગમતું નથી. માણસોને ભીડ ગમતી નથી, પ્રખ્યાતિ ગમતી નથી, કીર્તિ ગમતી નથી, કાંટાની જેમ ચૂભે છે. આ બધું એને અકારું લાગે છે. એટલે એક વખત માતા પિતાની રજા લઈ અને સુરદાસજી પોતાનું સહી ગામ છોડી અને વ્રજની અંદર આવે છે. જમનાજીની કાંઠે આવે છે, સ્નાન ધ્યાન કરે છે, મંદિરોમાં જાય છે, દર્શન કરે છે, સત્સંગો કરે છે, સંતોને મળે છે, ભક્તોને મળે છે. પરમાત્માના દર્શન કરતા કરતા સમય પસાર કરે છે. સુરદાસજી વ્રજની અંદર એક અલૌકિક શક્તિ અંદર હતી. પદો રચે છે, નવીન નવીન ભગવાનના પદો રચી અને ગાય છે. એમાં એક સમય એવો બન્યો, સંવત 1560માં પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક શ્રીમદ વલ્લભાચાર્યજી અડેલથી આજ વ્રજ પધાર્યા છે. વિશાળ વૈષ્ણવ ભક્તનો સમુદાય સાથે છે. શ્રીમદ વલ્લભાચાર્યજી આવ્યા છે. વ્રજમાં આનંદના અબિલગુલાલ ઉડે છે. વલ્લભાચાર્યજી પધાર્યા, વલ્લભાચાર્યજી પધાર્યા, વલ્લભાચાર્યજી પધાર્યા છે. હવે દર્શન કરવા માટે થઈને જાય છે. વૈષ્ણવો જાય છે, ભક્તો જાય છે, સંતો દર્શન કરવા માટે થઈને જાય છે. એમાં સૌની સાથે સુરદાસજી વલ્લભાચાર્યજીને દર્શન કરવા માટે થઈને જાય છે. અલૌકિક કવિત્વની શક્તિ હતી, કવિ હૃદય હતું, ભક્ત કવિ હૃદય, ખાલી કવિ નહીં, પણ જેમાં ભક્તિ સમાયેલી એવા ભક્ત કવિ હૃદય સુરદાસજી વલ્લભાચાર્યજીની પાસે જાય છે. ગૌઘાટ ઉપર એમને મળે છે. સંતન સે સંત મિલે તો કરે સત કી બાત. આત્માથી આત્માને ઓળખી જાય એવા સંતો, બોલવું ન પડે, મૌન ભાષામાં વાતો કરી લે એવા સંતો, આ સંતો મળ્યા છે. વલ્લભાચાર્યજીના ચરણની માલિક વંદન કરી અને વિનયનું એક પદ બોલે છે. સુરદાસજી વિનય પદ બોલે છે. વલ્લભાચાર્યજી બહુ પ્રસન્ન થયા છે, પણ સાથે સાથે એટલું કહે છે, સુરદાસજી આપની કવિત્વ શક્તિ બહુ ઉત્તમ છે, પણ આ કવિત્વ શક્તિનો પ્રયોગ તમે પરમબ્રહ્મ પરમાત્માના લીલા ચરિત્રનું ગાન કરવામાં કરો ને તો તમે તો ભવસાગર તરી જાઓ, પણ તમારા પદ જે ગાહે ને એ ભવસાગર તરી જાય. એટલે સુરદાસજી આ શક્તિ દર્શાવી, મહારાજ હું જન્મથી અંધ છું, મેં તો કોઈ શાસ્ત્રો વાંચ્યા નથી, કર્ણોપકર્ણ જે કઈ વાતો મને સાંભળવા મળી હોય એટલી મેં સાંભળી છે, એ ઉપર ઉપરની વાતો સાંભળી છે, લૌકિક વાતો સાંભળી છે, પરમાત્માના ઊંડા રહસ્યની મેં હજી કંઈ એવી વાત સાંભળી નથી, હું રહસ્ય કાંઈ જાણતો નથી. ત્યારે શ્રીમદ વલ્લભાચાર્યજીએ પ્રેમથી સુબોધિની નામનો જે ગ્રંથ છે, ભાગવતનો ઊંડાણપૂર્વકનું જે રહસ્ય છે, ભાવાર્થ નહીં પણ ગૂઢાર્થ ભર્યું જે રહસ્ય છે, એમાં ખાસ રાસલીલાનું રહસ્ય એ સુરદાસજીને સંભળાવે છે. સુરદાસજીની બુદ્ધિ એવી પ્રખર હતી, જે સાંભળે ને બધું એમને યાદ રહી જાય. એ સાંભળ્યા પછી સુરદાસજીએ ભગવાનના રાસલીલાના રહસ્યના પદો મીંડા બનાવવા વલ્લભાચાર્યજીને સંભળાવે છે. પછી તો નિત્યનો નિયમ થયો છે. એમાં વલ્લભાચાર્યજી સુરદાસજી ઉપર ખૂબ પ્રસન્ન થયા છે. એ લીલા રસના પદ સાંભળી વલ્લભાચાર્યજીનું હૈયું ખૂબ હરખાય છે. એ હરખી હરખી અને એક દિવસ વલ્લભાચાર્યજીએ સુરદાસજીને દીક્ષા આપી છે. પુષ્ટિ સંપ્રદાયના જે 8 સખા કહેવાય છે, વલ્લભાચાર્યજીની નજીકના જે 8 સખા કહેવાય છે, એમાંનું એક સ્થાન સુરદાસજીને મળ્યું છે. વલ્લભાચાર્યજી ત્યાં રહીએ છે. દરરોજનો નિયમ, ભગવાનની મંગળા આરતીથી લઈ અને શયન આરતી સુધીના જેટલી આરતી ઉતરે તમામ આરતીના દર્શન સુરદાસજી કરવા માટે થઈને જાય છે. એકેય આરતીનું દર્શન સુરદાસજી ચૂકે નહીં. સુરદાસ છે, અંધ છે, આંખો નથી, પણ પરમાત્માની મૂર્તિ હામાજીને ઉભા રહી એટલે આખી બ્રહ્માંડનો માલિક સુરદાસજીના હૃદયની માલિકો સ્થાન પ્રાપ્ત કરે છે. એવી ને એવી મૂર્તિ અને હૃદયની માલિકો દેખાય છે. અને પછી સુરદાસજી જેવા મૂર્તિએ વાઘા પહેર્યા હોય, જેવા ઘરેણા પહેર્યા હોય, એનું આબેહૂબ વર્ણનનું પદ બનાવી અને પરમાત્માની સામે રજૂ કરે. જેવા રંગના વાઘા હોય, જેવા કલરના વાઘા હોય, જેવા રંગના મોતી હોય, માણેક હોય, પોખરાજ હોય, એ જે જે પહેર્યા હોય, સુવર્ણના ઘરેણા પહેર્યા હોય તો સુવર્ણનું વર્ણન કરે, ચાંદીના પહેર્યા હોય ચાંદીનું વર્ણન કરે, રૂપાના ઘરેણા પહેર્યા હોય રૂપાનું વર્ણન કરે, હીરા માણેકના પહેર્યા હોય હીરા માણેકનું વર્ણન કરે, લીલા વસ્ત્ર પહેર્યા હોય તો લીલા વસ્ત્રનું વર્ણન કરે, પીળા પહેર્યા હોય તો પીળાનું વર્ણન કરે. એટલે માણસો જે ભક્તો, સંતો અને જે કે વૈષ્ણવો હતા એમાં ઝીણી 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 ચણભણ થવા માંડી કે આ તો સુરદાસ છે અને દેખાતું નથી, અને છતાં પરમાત્માએ જે શણગાર છે જે આબેહૂબ વર્ણન કરી, એક એક માળાનું, એક એક મોતીનું, એક એક અંગનું આબેહૂબ વર્ણન. ત્યારે માણસોની ધીમી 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 વાતો વિઠ્ઠલનાથજીના કાન ઉપર આવી. એ તો મહાન સંત, સંતના હૃદયને સંત ઓળખતા હતા, પણ લોકોના હૃદયની માલિકોના શંકાએ જે સ્થાન લીધું હતું એ માટે થઈને એક વખત સુરદાસજીની પરીક્ષા કરવાનું એમણે નિર્ણય કર્યો. એક વખત પરીક્ષા થઈ જાય તો લોકોનો સંશય દૂર થઈ જાય. પોતાને સંશય નહોતો, પણ સમાજ માટે થઈ અને એણે સંશય દૂર કરવો હતો. એટલે ગિરધરજીને એટલું કીધું કે સુરદાસજીની એક વખત પરીક્ષા કરો. ઊંડા ઊંડા વૈષ્ણવના ખૂણાની અંદર એમ છે કે આને હુજતું હોય છે, ટૂંકમાં એમ કે આને દેખાતું હોય છે અને આ સુરદાસ થવાનો ડોળ કરતો હોય છે, એવું કદાચ મનમાં હોય, એક વખત તમે પરીક્ષા કરી લ્યો. અને એક દિવસ પરમાત્માના મંગળા આરતી પસેના જે શૃંગાર આરતી હોય ને, એમાં ભગવાનને વસ્ત્રો નો પહેરાવ્યા. શૃંગાર આરતીમાં ભગવાનને ફક્ત મોતીનો શૃંગાર સેજ્યો, અંગ માથે એક પણ વસ્ત્ર નહીં, ખાલી મોતીનો પરમાત્માને શૃંગાર સેજ્યો. અને સુરદાસજી દર્શન કરવા માટે થઈ અને આવ્યા અને જોયું એટલે મરક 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 દાંત કાઢી અને સુરદાસજી હૃદયની અંદર કહે છે, કાઠિયાવાડી ભાષામાં કહું તો સુરદાસજીએ મનમાં મનમાં એમ કહે છે કે મારી માં દેવકીએ ઝીણો એવો ને એવો ઊભો.
હે મારી માં, દેવકીએ જેવો ઝીણ્યો ને આજ મારો નાથ એવો ને એવો ઊભો છે. અને સુરદાસજીએ એ વખતે જે હૈયાની માલિક પરથી જે ઉમંગ હતી ને એને જે શબ્દોની અંદર જે વેતી કરી છે, હે આહા, આમાં હરખાણા પોતે આનંદમાં રાજીમાં આવી ગયા. ત્યારે સુરદાસજી કહે છે પરમાત્માને સામે ઉભા રહીને, હે શું કહે છે? હા હા હા, શબ્દો એના જે છે કે જલ સોત ભૂખન અંગ બિરાજત, જલ સોત ભૂખન અંગ બિરાજત, જલ સુત ભૂખન અંગ બિરાજત, બસનહીન છબી ઉઠત તરંગા, બસનહીન છબી ઉઠત તરંગા, દેખેરી હરી નંગમ નંગા, દેખેરી હરી નંગમ નંગા. દધી સુત ભૂખન અંગ બિરાજ, દધી નામ સમુદ્ર, સુત નામ પુત્ર, એનું મોતી, સમુદ્રનો દીકરો એટલે મોતી. દધી સુત ભૂખન, ભૂખન નામ ઘરેણું, અંગ બિરાજત બસનહીન, જ્યાં વસ્ત્રો નથી એવા બસનહીન, છબી ઉઠત તરંગા, કિલકુત દધીસુત મુખલે મન ભરી અને સુર હસત વ્રજ જુબનિત સંગા. વ્રજની નારીઓની સાથે આ સુરદાસજી કે હું દાંત કાઢું છું કે દેખે રે હરી નંગમ નંગા, મારો નાથ વસ્ત્ર વિનાનો ઊભો છે, દેખે રે હરી નંગમ નંગા. આ સુરદાસની કસોટી કરી હતી, સુરદાસે કસોટીમાંથી પાયર ઉતર્યા છે. અને હીરાને એરણમાં ઓરાવવું પડે ને, હીરલા એરણમાં ઓરાય, માથે ઘણ કેરા ઘા, ફૂટે એ તો ફટકિયા કહેવાય, ખરાની તો ખરે ખબીરું થાય. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ. હે આજ કસોટીમાંથી સુરદાસજી પાર ઉતર્યા છે, દેખે રે હરી નંગમ નંગા. સર્વએ સુરદાસના ચરણની માલિકો ભક્તોએ વૈષ્ણવે મસ્તક નમાવ્યું છે. મનની શંકા બધાની દૂર થઈ ગઈ છે. ત્યારે સુરદાસજી કીધું છે કે મારો નાથ એટલો દયાળુ છે ભક્તો કે ખરા હૃદયથી પ્રાર્થના કરો ને તો તમારે આંખો ઉઘાડવી ન પડે, તમારા હૃદય કમરની માલિકો આ બેહુ મારો નાથ જેવો હોય ને એવો ત્યાં આવીને ઉભો રહીએ. સુરદાસજીને પ્રમુખ જેને પુષ્ય સંપ્રદાયની અંદર કહીએ તો પ્રધાન કીર્તનકારનું એને બિરુદ મળ્યું છે. વિઠ્ઠલનાથજી તો ત્યાં સુધી કહેતા કે સુરદાસજી છે ને એ તો પુષ્ટિ સંપ્રદાયનું જહાજ છે.
સુરદાસજીને પુષ્ટિ સંપ્રદાયનું જહાજ કહેવામાં આવતું. સુરદાસજી તમારા પુષ્ટિ સંપ્રદાયનું જહાજ છે. આવા સુરદાસજી પરમાત્માના પ્રેમની માલિકો ખોવાઈ જતા હતા. એક પછી એક પછી એક પછી એક, એક એક આરતીના નવા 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 પદો સુરદાસજી રચતા હતા. સમય જતા લોકવાયકા તો એમ કે છે કે 1 લાખ પદની સુરદાસજીએ રચના કરી છે. 1 લાખ પદ એમ કહેવાય છે સુરદાસજીએ રચ્યા છે. સુરદાસજીના લખેલા પદનો એ વખતમાં એક ગ્રંથ બહાર પાડ્યો છે, જેને સુરસાગર નામનો ગ્રંથ કહેવામાં આવે છે. સુરસાગર નામના ગ્રંથની સુરદાસજીએ રચના કરી છે. આવી ભક્તિ, આવી અતૂટ શ્રદ્ધા. જે કૃષ્ણે કીધું છે ને કે અનન્યાસિ ચિંતયંતો માયો જનાહ પર્યુપાસતે તો તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમો વહામ્યહમ. અનન્ય રીતે જે મારું શરણું ગ્રહણ કરે, મધ્યાદિ મામ નમસ્કુરુ, જે મને જ નમસ્કાર કરે. સન્મુખ હોય જીવ મોહિ જબહિત જન્મ કોટી અઘનાશ હિત પહી. જ્યારે પૂર્ણ રીતે જીવ પરમાત્મા કે મારી સન્મુખ આવે છે ત્યારે એના કરોડો જન્મના જે કંઈ કર્મો હોય ને જે કંઈ પાપ હોય ને હું બાળી અને ભસ્મ કરી દઉં છું. સન્મુખ હોય જીવ મોહિ જબહી તો જન્મ કોટી અઘ નાશ હિત ભી. કોટી જન્મના એના પાપ છે એનો નાશ થઈ જાય છે. સુરદાસજી કાયમીને માટે પરમાત્માની તમામ આરતીઓના દર્શન કરે છે. એમાં એક દિવસ એવો આવ્યો છે, સુરદાસજીએ મંગળા આરતીના દર્શન કર્યા છે. શરીર અશક્ત થઈ ગયું છે. મંગળા આરતીના દર્શન કરી સુરદાસજી નીકળી ગયા છે. શૃંગાર આરતી પરમાત્માની થઈ. વિઠ્ઠલનાથજીએ નજર કરી છે, ક્યાંય સુરદાસ દેખાતા નથી. આજ વૈષ્ણવ વિચાર કરે છે કે આજ પ્રથમ દિવસ એવો છે, પ્રથમ આરતી એવી છે કે જ્યાં સુરદાસજીની હાજરી ન હોય. આ સુરદાસ કેમ દેખાણા નહીં હોય? સુરદાસ કેમ આવ્યા નહીં હોય? વિઠ્ઠલનાથજીએ ભગવાન પરમબ્રહ્મ પરમાત્માની મૂર્તિને સામે નજર કરી ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક મરક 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 હસ્યો છે, દાંત કાઢ્યા છે. વિશ્વનાથજી સમજી ગયા પરમાત્માની મૌન ભાષા એ ભારતનો મહાઋષિ સમજી ગયો. વૈષ્ણવોને આદેશ કર્યો, ભલા વૈષ્ણવો, આજ હવે લાગે છે કે પુષ્ટિ સંપ્રદાયનું જહાજ હવે જવાની તૈયારી કરી રહ્યું છે, માટે જેનાથી જેટલું લેવાય એટલું લઈ લીજો, કોઈ બાકી ન રહી જતા હોય. આજ પુષ્ટિ સંપ્રદાયનું જહાજ હવે જવાની તૈયારી કરતું હોય એમ લાગે છે. ચાલો આપણે સુરદાસની પાસે જઈએ. બધા વૈષ્ણવની સાથે વિઠ્ઠલનાથજી સુરદાસજીની પાસે આવે છે. છેલ્લા શ્વાસ સુરદાસજી ઘૂંટી રહ્યા છે. વિઠ્ઠલનાથજી પાસે આવી અને સુરદાસજીને પૂછે છે, હે પ્રધાન કીર્તનકાર, હે શ્રીમદ વલ્લભાચાર્યજીના વાલા શિષ્ય, તમારું ચિત્ત અત્યારે ક્યાં છે? તમારું ચિત્ત અત્યારે ક્યાં છે? ત્યારે સુરદાસજી કહે છે, મહારાજ, મારું ચિત્ત રાણી રાધિકાજીના ચરણની અંદર છે. નંદ નંદનને જે અતિશય પ્રિય છે, કુંજ વિહારીને જે અતિશય પ્રિય છે, એવા રાધા કે જેના ચરણ, રાધિકાજીના ચરણની માલિક પર મારું ચિત્ત છે. મને વિશ્વાસ છે કે મારી માં રાધિકાજી મને મારા નાથ સુધી પહોંચાડી દેશે. ત્યારે વિઠ્ઠલનાથજી કહે છે કે તમે ભગવાનના બધા પદ બનાવ્યા, ક્યારે ગુરુનું પદ તમે ન બનાવ્યું? તમને તમારા ગુરુનું પદ બનાવવાની ક્યારે ઈચ્છા ન થઈ? ત્યારે છેલ્લે સુરદાસજી કહે છે કે મેં જેટલા ગુણ ગાયા છે ને એટલા મેં મારા ગોવિંદની સાથે મારા ગુરુના ગાયા છે. મેં મારા ગુરુમાં મારા ગોવિંદમાં ક્યાંય અંતર મેં રાખ્યું નથી. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગો ઠાય. ગુરુ ગોવિંદ દોનો એક હે.